હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં. Welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે છે ને મારા ઘેડમાં જ અહીંયા એક લોકેશન છે મસ્ત જબરદસ્ત, એનો અમે વિડીયો ઉતારવાનો છે અહીંયાનો. એટલે આમ તો જવું હતું, મારે ફોટોગ્રાફી કરવી હતી ને એ બે બધા દોસ્તો ભેગા થયા હતા ઘરે, એટલે પછી પ્લાન બનાવ્યો કે જઈએ. તો આગળ ભેગા થાય બધા અને જાઉં, એટલે વિડીયો બી કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો છેલ્લે લગી. નવા આવી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ.
તો ભાઈ બોલો, પાલટી કેમ છો? મજામાં?
મોજ में है ભાઈ હમ.
મોજે મોજમાં. સાવન વાઢેર, ઉદય વાઢેર અને કરણ વાઢેર, વાઢેર ની મોજ. આજે બધા એનો વ્લોગ ઉતારવા છે. તો ફાઇનલી ગાઈઝ આપણે અત્યારે જો ઘેડવે અલા બાદડી ઘેડ જાય આ રસ્તો અહીંથી, અને આપણે અહીં ભૂગા. અને અહીં જો કેવું મસ્ત છે એકદમ. આ ડેમ આ તો નથી ને ક્યાંક?
આ ડેમ છે ઓછા છે.
એટલે ડેમ ની વાત આલે, આ ડેમ લાગે. હાલો ઉતરી ગયા ભાઈ, ઉતરે. હા તારી જો અત્યારે ઓછા ઘેડાથી આગળ નીકળ્યા, એટલે આમ જોઈએ તો ઓછા નદી લાગે બધું યાર, ઓછા ઘેડ. અને જો હરિયાળી દેખાય એકદમ.
બે
ઉડા એ ઓલા ઉદા આવી હરિયાળી જુનાગઢમાં દેખાય.
હા નહીં, જુનાગઢમાં ગાડીઓ દેખાતી.
હા તારે આમ જો જો તો જો
નદી છે, પુલ છે,
આગળ બતાવો. જો આવી ગઈ આ તળિયું હે ને કે હેવી છે એકદમ.
એવી પાણી જતું હોય માથા પર, પાણી પડે છે, કૂવો પણ છે.
જો ઓ હલા જો અહીંથી વહી જાય ગાડી, ધ્યાન ન રાખીએ ને તો જો આવે.
ઠીક, અહીંયા પણ પાણી આવે જ છે, તમે અહીંયા પણ નાહી શકો છો.
હા અહીંયા નાહી શકો, બટ અત્યારે નાવાનો ટાઈમ નથી કોઈને, કેમ કે બાકી ઠરી રહે. નાવું ઓલા તારે સાવન?
પાછી વખતે પાછી વખતે
હાલો કોઈ નહીં, વિગતી જ રહેજો ભાઈ આપણા વ્લોગમાં, અને હવે અહીંયા જઈને મળીએ. કેમ કે એ પૂછતો એના હુડા પૂછતો.
અહીંયા
ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા જેનું કહેતા એ લોકેશન
અને મને ડેમ છે ને એટલો
ડેમે પૂકી ગયા. અને જો અમે ત્રણેય અત્યારે જઈએ, અને ફરતી સાઈડ જો લોકેશન કેવું છે મસ્ત. અને જો એકદમ
ઓય ભાઈ, ફોટોગ્રાફી કરી તો
ફાઇનલી ગાઈસ અમે જતા હતા ડેમે તો પૂકી ગયા, બટ અહીંયા આખું ધણ છે ને, તો રાહ જોઈને બેઠો મારે. એક અહીંયા છે અને એક અહીંયા છે, આખા વીહક જેવા છે.
વોન્ટેડ લિસ્ટમાં ખતરો કે ખિલાડી.
આ વાહે ત્યાં તો પાડી દે બધા.
હવે ગાઈસ થોડી થોડી બીક લાગે છે.
બીક બીક નથી લાગતી હો, પણ હવે એનું નક્કી ન હોય.
નહીં નહીં લાગે તો છે, પણ શું હોય વોન્ટેડ છે આમાં ગમે નહીં.
શું કરવું કેમ જાવું? હા જો બાકી પૂગી ગયા.
ચોટામાં ડેમ જો અહીંયા છે, ઝૂમ કરતો ભાઈ ડેમ
હામીની સાઈડ છે ને ડેમ છે, અને બધું અહીંથી વાળી વિસ્તાર. અમારે અહીંથી kadachh ghed ને એ બધું અહીંથી જોવાય, સીધે સીધો રસ્તો પકડી લેવાનો.
થોડા સાચી
બટ અમે આ છે ને અહીંયા આવ્યા હતા ને આ કૂતરા મારી રાહ જોઈ સ્વાગત માટે ઉભા રહ્યા. હાલો અમે જઈ આવીએ અને આરતી બારતી કરી જરાક એનો આનંદ લઈ લઈએ. ફાઇનલી ગાઈસ જો અત્યારે પૂગી ગયા છે લોકેશન એ પૂગવાનો તું.
ડેમ
અને આ ડેમ જો કેમ સૌંદર્ય જો અહીં એકદમ. અને ઓલી ભેહું જો આગળ ધોઈડ્યું, ઓલું ઓલું આગળ ઝૂમ કરી તો ભેહું ધોઈડ્યું વળી.
આ કેટલા કિલોમીટરમાં છે?
અમે તો કઈ કીધું નથી. ઝૂમ કરી નહીં ઝૂમ
ઝૂમ ભાઈ, ઝૂમ કરવાની હિંમત નથી. આ અટાણે જો શીશુડા હાલે છે, શીશુડા.
સીસુડા નહીં મશીન ઓલું ભેહું ધોઈડ્યું ઓલા.
હા મશીન ભાઈ, મશીન. અત્યારે આ ડેમ કેટલા વીઘામાં છે લગભગ?
એ હાય હાય આ એલા આગળ રાખ.
દરિયા
આ ભી
એ હું અમે એને ચર ચરવ્યા છે થોડો થોડો.
રેવા દે રેવા દે. એ હા આ જો ડેમ ડેમ દેખાય છે.
અત્યારે થોડીક ઠંડીનો માહોલ છે.
આ સાઈડ નું બતાવે, આ આ બાજુ ડેમ.
આ બાજુ થોડોક રસ્તો છે હાઈવે, નેશનલ નેશનલ હાઈવે પુષ્પરાજ.
આમાં એ હવે ભાઈલા હવે ક્યાં જવું?
હવે અમે ડેમમાં જાય છે, ભેંસને આગળ આગળ જવા દઈએ. અમને રસ્તો બતાડે છે, અમે જોયો નથી.
કે હા હા ભલે આ તો ધોડે યાર.
અત્યારે જો પાણી અત્યારે ચોમાસામાં અહીંયા સુધી હોય છે ઉપર.
હા એલા પાણી હોય આમ તો જો.
અત્યારે થોડોક ઘટી ગયો ને, પણ ટાઢનું વાતાવરણ બહુ છે
હા હે આ સાઈડ તો જો, આ સાઈડ
અત્યારે. અહીંયા ઘર પણ છે, એ ઘર બધી ડૂબી જતા છે પાણીમાં.
હા એલા આગળ ક્યાંક જવા દે. આમ તો જો યાર પાણી તો ગાઈસ ઝૂમ કર ઝૂમ કર થોડો.
સુંદર તો સવાર. ઓ ભાઈ,
ઈ
તો આનું વાતાવરણ એક નંબર, ઠંડુ ઠંડુ,
હા ઈ મારા કલેજા આગળ નો થતો, આગળ નો થતો મને કદાચ લઈ લે આવે એવું.
થોડું દરિયા જેવું લાગે. આ ડેમ છે કે દરિયો? ઇન્ટરનેશનલ ભાઈ.
હા ઉતાર નહીં, આ જો પાછળ આ અહીંયા ધણ અમને નથી જવા દેતું. ઈ લઈને જાય કે આપણે લઈને જાય? શું છે આ?
એમ રસ્તો બતાડે ભેંસ છે.
ઓલી બધા ઓલી પાડડી
હા, બારડી બધી આપણી સ્કોડ જ છે.
એ હા એ કે આગળ ન થતા બાકી પાડી દે.
ધીરે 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 કે ભાઈ એને થોડીક એને કે સાઈડમાં જગ્યા દો, નીકળી જાય.
એ જગ્યા આપો થોડી.
હવે ફુવારો
લા ડેમ ક્યાંય નથી, અહીંયા જતી પૂરી થઈ ગઈ આ.
બસ.
તો ફાઇનલી ગાઈસ આપણે જો અહીં પહોંચી ગયા અત્યારે. અને એને ડેમની જે વાત કરી હતી લુકેટ આ એક પ્રકારનો દરિયો જ છે ભાઈ અત્યારે. અત્યારે આવ્યા ગાડી હવે છે ને અહીંથી સેટ આમ આવ્યા જો, આમ ફરંગ થઈને આખું જો કાંટે કાંટા દેખાય. અને આ આવતો રે લાઈ જો આ હજી આમ તો છે, એમ તો રસ્તો છે જ આગળ, બટ અહીંયા નથી જવું. એ મને લાગે આ તો ફરંગ છે.
હા, તો ફરતો આમ આમ છે, રાઉન્ડ મારે. ડેમ આને જ છે. આ દરિયા જેવું ડેમ તો ઉઠી ગયા.
હાલો જોઈએ જરાક હાલ તો.
કાંઈ છે અહીંયા.
એટલે હું ભાઈ હું કેમેરો લઈને આવ્યો, વીડિયો ઉતારવા જ આવ્યો.
હા,
હા તો હા કઈ સુરતી નથી લઈ ગયા મારો ભાઈ. પછી છે ને આપણે ત્યારે વરસાદ નો થયો ને ત્યારે અહીંયા પાણી ભાઈ પાણી છે ને દુનિયાનું આમ હરરંગ ભર્યું.
કાંટા છેલ્લા પગ.
એના કોંડા કોઈ નહીં માટે.
ક્યાંથી એના કોઈના વાહ થાય નહીં. હાલો ભાગીએ. મગર નહીં, લાકડો. અહીંયા પેલા ભીમ આવીને જ આવતી છે.
હમ
ઓ ઓલા એ સીન તો જોલા ખતરનાક હે ખરેખર. એકચ્યુઅલી અહીંયા આવીશું ને
વાઇલ્ડ વાઇલ્ડ ફાયર હે કા વાઇલ્ડ ફાયર.
ખતરનાક છે કે નહીં?
હા,
આ ચો કે ઉડા આ બાજુ અહીંયા ઉતરે.
જન્નત છે. નીચેથી આમ થોડોક સ્ક્રીન બતાવતો પૈસા નીચેથી નીચું નીચું છે.
આમ જો.
અમારે સીન લેવાય.
હા, તારીથી જો તો તમારે બેન શું કેવું રેટિંગ આપો? હાલો.
અમારે તો ભાઈ વાઇલ્ડ ઓલું નથી આવતો, ઓલો એવું છે ફાયર.
હા, તારીથી સીન ખરેખર એક નંબર હો. અત્યારે તમારે બેનું સીન બુજાવે.
ત્યાં અહીંયા આવો તો તમને શાંતિ અનુભવાય,
દરિયા જેવું
હા, શાંતિ ભેગું અમુકોને
પક્ષીના અવાજ સાંભળવા મળે.
હવા,
બીકનો અનુભવ થાય ઉડા,
હવા
નેચર બોલ
બીકનો અનુભવ થાય એ સો ટકા કહું.
બીકનો ઓલો પાણી એવી રીતના થોડું થોડું જાય છે.
એટલે એ અમુક ઓલા એટલે અજાણા હોય ને એને એવું લાગે.
જો ઓલા બચ્ચા ઓલા પક્ષી છે અલગ અવાજ આવે બોલે ત્યારે.
મચ્છી ખાય છે જીવડા જંતુ.
એટલે આમ તો જો ક્યાં લગી પાણી છે આમ જ.
ગાઈસ, અમે થોડુંક ફોટોગ્રાફી કરી લેવા, રાત થઈ જાય.
હા યાર, આમ તો જો લુક એટ.
અત્યારે કોઈ નથી અમારે ત્રણ સિવાય.
અને જો અમે વાતથી આવ્યા હતા અત્યારે, જો અમારી ગાડી જો પડી સેટ એક્ટિવા સેવન એટ જી.
વાત થઈ જાય.
તો ફાઇનલી ગાઈસ જો અત્યારે ફોટોગ્રાફી હાલે. જા ભાઈ હે ને ઓલાનો વીડિયો ઉતારે અને ઓલો જો અત્યારે માં જાય. અને એક વાત કહું ને તો અહીંયા નેચર ને જગ્યા છે જોરદાર, ફરતી સાઈડ પાણી. અને આ જો સાવન જોઈ ગયો તમે, જોઈ ગયો જો એકદમ નજરથી જોઈ ગયો, જો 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 જો
કાપી નાખ હવે તો કાંઈ ક્યાં જવું તારે?
ને
ગાઈસ, મારો ફોન દે મારો ભાઈ. ગાઈસ, અમે ફોટોગ્રાફી કરશું.
હાલો આવતા રહ્યો. હવે ફોટોગ્રાફી બધાની થઈ ગઈ કમ્પ્લીટ.
ગાઈસ,
આવી જાજો, મજા આવશે તમને અહીંયા.
હે અહીંયા આવી ગયો અને ડેફિનેટલી એકવાર વિઝિટ કરજો.
હવે છે ફોટોગ્રાફી.
અમારે આમ તો ઘેડ વિસ્તારમાં આવી ઘણી જગ્યાઓ છે, બટ અમુક ઠેકાણે પછી અમુક અમે જતા હોય ન જતા હોય એવું હોય. અને આમાં છે ને પાણી એટલું છે
અમારા
ભાઈ,
ને કે તમે વાત જ જવા દો. જો હું અહીંથી બતાવું,
મારે ફોટો પાડવો યાર, લઈ તો
અને એમાંથી ઉપર પાછું એને સનસેટ દેખાય ને એ જો.
ઘરમાં શર્ટ નથી દેતો યાર.
બાકી અમને તો મજા આવી અહીંયા. શું કે તારું શું કહેવા છે?
મને તો બહુ મજા આવી.
હમ
નાવાનો વિચાર હતો પણ આ બધી થોડું કેન્સલ કરી નાખ્યો.
કેન્સલ કરી નાખ. મારે કે વાળ બહુ ઉડે. આ આ ભાઈ જેવા વાળ નથી આપણે, આવા કાંટા જેવા જો.
બાકી મજા આવી જાય થોડીક ઠંડીના ઠંડીના નાવાની મજા જ અલગ હતી, પણ આ બધી કેન્સલ કરી.
બટ તો આપણે એક નંબર જ લાગીએ.
હવે હવે ભાઈ ઓલો માં વહી ગયો, જોવું તો ફરી એ બી નો ભાઈ બી ગયો એ પાણીથી.
એ ઓલો આવ્યો ગયો જો, અહીંથી જો ઝીણી નજરે જો.
એને નવરાવવાનો પ્લાન હતો. આવે છે ગાય, જલ્દી ઓલો ફૂટ્યો ફૂટ્યો આવે તો ભાઈ
એ ઓલો ધોઈ રહ્યો. એ ક્યાં ગયો જાની લંબાવી જાની અહીંયા ક્યાંક પડે નહીં. જો ખાઈ તો
હા થાકી ગયો, હા ચડી ગયો.
આવી ગયો.
ક્યાં શું હતું?
હું હતું ભાઈ?
મજા આવી ગયો ને મજા આવી, પાછો આવ્યો.
હાલો ગાઈસ, હવે અમે
એને વધારે જ ઉત્સુકતા જાગી ગયા છે જગ્યા છે, વધારે જ એને આનંદ થઈ ગયો કે વાહ આવી જગ્યા તો આવી મેં પહેલી વાર જોઈ.
હાલો ભાઈ, ભાઈ નહીં ભાગવું નથી, ભાગવું હજી બાકી છે ભાઈ.
બધાની ફોટોગ્રાફી થઈ ગઈ ફટાફટ અને હવે અમે જાશું અહીંથી, ભાગશું ઘેરે. અહીંયા ભાઈને કદાચ ફોટા વાળવા લાગે ને અહીંયા આવતો રહે સાવન વાઢેર, આવતો રહે ઉદેશ વાઢેર. ફોટોગ્રાફી કરી લીધી. હવે કઈ બાકી છે ત્રણમાંથી કઈને?
હા, ભાગવાનું છે.
હમ જા ભાઈ તો રનિંગ એ કરી લીધું, માંથી ધોઈડો.
હવે ભગવાન તૈયારી.
મને તો લાગ્યું તો પડી છે, ત્રણ ગોથા મારી
હજી અમે જાવ સાત વાગે, સાત સાડા સાત વાગે.
એવું લાગતું હતું મને કે પડી જવાય.
રહી ગયો, સારું થયું. હા
હવે.
તો ફાઇનલી હે ને અહીં ચેન્જિંગ થઈ ગઈ, શર્ટ આવી ગયો બીજો આપણી પાસે. એ આમ જવું હોય તો એ શર્ટ તો તૂટવું જોઈએ, બાકી પાડી દે કદાચ.
હે જો છોકરાઓ
એલા એ મારો તો આવે એલા.
રેવા દે લા, એ રેવા દે, રેવા દે, એ રેવા દે.
એ કરણ મારો
મજા આવશે યાર, પાણીમાં ઠંડુ ઠંડુ.
આમ જો એ મસ્તીનો એ ઉડા, આ તને હમ છે, આ હમ છે, આર્મી ના હમ છે,
આવે શોર્ટ લાઈફ
આર્મી લવર છે. કોઈ નહીં, હાલો ગાઈસ હવે એને આપણે ભાગીએ. મેં શર્ટ કરી ફોટોગ્રાફી કરી લીધી બધા. હાલો ભાઈ મળ્યા હવે આગળ.
લે ઓય
તો ફાઇનલી ગાઈસ આ મસ્ત અને આનંદિત વાતાવરણ કહી દઈએ બાય બાય. કેમ કે અમારે તો આ બાજુ જ છે આ ખેડ વિસ્તારમાં, જોઈ લ્યો બધી સાઈડ. તો ભાગીએ બરોબર. હાલો બધા રેડી હે ને? ઓકે,
રેડી રેડી.
જલ્દી
બધાને રામે રામ.
અહીંયા.